આમોદ નગરપાલિકા વોર્ડ નંબર બે માં પાણી મુદ્દે મહિલાઓનો ઉગ્ર વિરોધ.
આમોદ નગરપાલિકા વોર્ડ નંબર બેમાં પાણી મુદ્દે મહિલાઓનો ઉગ્ર વિરોધ. આમોદ નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર બેમાં વાટા વિસ્તારની મહિલાઓએ લાંબા સમયથી ચાલી રહેલી પીવાના પાણીની સમસ્યાને લઈને આજે નગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરી. પાણીની અછતના કારણે મહિલાઓએ નગરપાલિકા કચેરીમાં માટલા સાથે લઈ જઈ વિરોધ નોંધાવ્યો હતો. મહિલાઓએ પાલિકા તંત્ર વિરુદ્ધ નારાબાજી કરતા નગરપાલિકા હાય હાય અને પાલિકા પ્રમુખ જલ્પા પટેલ હાય હાય જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. પ્રમુખ સ્થળ પર હાજર ન હતા, જેથી મહિલાઓએ મુખ્ય અધિકારી શ્રી પંકજ નાયબ ચેમ્બર સુધી પહોંચીને ઘેરાવ કર્યો હતો અને માટલા ફોડી વિરોધ દર્શાવ્યો. સ્થાનિક મહિલાઓના મતે છેલ્લા ઘણા સમયથી તેઓ પીવાના પાણી માટે નગરપાલિકા સમક્ષ રજૂઆત કરી રહી છે, તેમ છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તેમનું કહેવું છે કે ઘરેલું ઉપયોગ માટે જરૂરી પાણી પણ ઉપલબ્ધ થતું નથી, જેના કારણે રોજિંદી ગતિવિધિઓ પણ અસરગ્રસ્ત થઈ રહી છે. ઘટનાક્રમ દરમિયાન મુખ્ય અધિકારી દ્વારા પોલીસ બોલાવવામાં આવતા સ્થાનિક લોકોમાં વધુ રોષ ફાટી નીકળ્યો. મહિલાઓએ આરોપ લગાવ્યો કે તેઓ શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરવા આવ્યા હતા અને તેમનો ઉદ્દેશ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવાનો ન હતો, તેમ છતાં અધિકારીઓએ પોલીસ બોલાવી તેમને દબોચવાનો પ્રયાસ કર્યો હતો. મહિલાઓ ઉપરાંત કેટલાક સ્થાનિક પુરુષોએ પણ અધિકારીઓ સામે ઉગ્ર રજૂઆત કરી હતી. મહિલાઓએ ચેમ્બરમાં બેઠા રહીને સ્પષ્ટ કર્યું કે તેઓ તંત્ર પાસેથી માત્ર જરૂરી સેવા પાણી માંગે છે, કોઈ રાજકીય ઉદ્દેશ્યથી પ્રેરિત નથી. ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણી જેવી મૂળભૂત સુવિધાઓ માટે નાગરિકો દુઃખી છે અને શાસક પક્ષ વિરુદ્ધ ગુનો વધી રહ્યો છે. રિપોર્ટર અકબર બેલીમ, આમોદ.
છે છેલ્લા ઘણા સમયથી અમારા વિસ્તારમાં પાણીની બહુ જ તકલીફ છે. વારંવાર છ થી આઠ વખત રજૂઆત કરવામાં આવી છે, પણ એ પ્રશ્નનો કોઈ નિકાલ આવ્યો નથી. આ પાણીની સમસ્યાથી આજે અમે અહીંયા માટલા ફોડ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, તો પણ કોઈ પ્રમુખોનો પણ કશો અમને સંતોષાય એવો જવાબ જ નથી મળ્યો આજે અમને. અને હજુ પણ પ્રશ્નનો નિકાલ પ્રમુખ પણ હાજર હાજરી પણ નથી આપી એમને.
પ્રમુખ જ ખોવાઈ ગયા, ખોવાઈ ગયા લાપતા, ખોવાઈ ગયા પ્રમુખ.
તમે આવ્યા તો ચીફ ઓફિસરે શું કર્યું?
ચીફ ઓફિસરે હજુ અમને સંતોષાય એવો જવાબ આપ્યો નથી. એમને પોલીસ પ્રોટેક્શન માંગી લીધું છે. શું અમે એમનું ગળું દબાવવા આવ્યા હતા? તેમને પોલીસ પ્રોટેક્શનની જરૂર પડી કે અમે એમનું ગળું દબાયું હતું?
હોવે,
શું કરવા પોલીસ પ્રોટેક્શન? આમ પબ્લિક એમની આગળ રજૂઆત કરવામાં નહીં આવે તો કોની આગળ રજૂઆત કરશે? નગરપાલિકામાં પબ્લિક રજૂઆત ક્યારે કરવામાં આવે કે જ્યારે એમને વારંવાર તકલીફ, આટલા સમયથી અમે તકલીફ વેઠી રહ્યા તો એમને અમારા પ્રશ્નોનો નિકાલ કેમ નથી લાવવા માંગતા એ લોકો?
સાંભળતા જ નહીં. નહીં આવીએ તો પોલીસ બોલાવી લે, તો પોલીસ થી અમે કઈ વી જઈશું.